એવી કંઈક નવ લાખ લોબડિયાળીઓ થઈ ગઈ, કંઈક ભાતીગળ ભેળિયા વાળીઓ ધરતીની માથે ભૂમિનો ભાર ઉતારવા માટે આવી ગયા બાપ. કોઈ ભગવતીઓ મોટા મોટા પહાડની માથે બેઠી અને કોઈ ભગવતીઓ ચારણના નેહડાની માલિપા મારી આપે અવતર્યું, અવતારી શક્તિ જેને કહેવાય બાપ. ગોધમાં ડુંગરની માથે ગોધમાં નામના દૈતને મારીને મારી ગાંડી ગાત્રાળ બેઠી છે બાપ. કોઈ દુખિયું માણસ પોતાના મનની માલિપા કાંઈ ઓરતો લઈ અને મારી ગાંડી એ ગાદરાજના ગોધમાં ડુંગરે જઈને માતાજીને મસ્તક નમાવીને દિલની માલપાથી આજના આજ પોકાર કરે ને બાપ. મારી ગાંડી ગાતરાડ, મારી ભગવતી એ ગોધમાં ડુંગર વાળી ગાંડી ગાતરાડ જેના દુઃખનો પિયાલો કરીને પી જાય બાપ. કવિ કે અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંશાય, પણ સોરે બેહીન નો ચિતરાય ચિતની વાતો શંકરા. એવી અંતરના ઊંડાણની વાત આપને ટેકો દેવો માણસ પણ એકદી ભાંગીને ભૂકો થઈ ગયો બાપ.